AI દ્વારા ગાણિતિક વાર્તાઓ, દિવસ 3. સમીરની શાળા શરૂ થઈ રહી હતી, તેથી તેણે મમ્મી પપ્પા પાસે પેન અને પેન્સિલ મંગાવ્યા. મમ્મી તેના માટે સાત પેન અને પાંચ પેન્સિલ લઈ આવ્યા. પરંતુ બિલ ઉપર તેની ટોટલ કિંમત 50 રૂપિયા લખી હતી. સમીર વિચારવા લાગ્યો કે એક પેન અને એક પેન્સિલની કિંમત શું હશે? તેણે સમીકરણના માધ્યમથી વિચાર્યું તો પેનને તેણે એક્સ ધાર્યું અને પેન્સિલને તેને વાય ધાર્યું, એટલે હવે તેની પાસે સમીકરણ થશે 7x વત્તા 5y બરાબર 50 રૂપિયા. સમીર કંઈક વિચારે તે પહેલાં તેના પપ્પા તેના માટે બીજી પાંચ પેન અને સાત પેન્સિલ લઈ આવ્યા. આ વખતે બિલ ઉપર કિંમત હતી 46 રૂપિયા. અહીં સમીરનું સમીકરણ બને છે 5x વત્તા 7y બરાબર 46. હવે આપણી પાસે બે સમીકરણ છે, 7x વત્તા 5y બરાબર 50 અને બીજું 5x વત્તા 7y બરાબર 46. અહીં વાયના આધાર સરખા કરવા માટે પ્રથમ પદને સાત વડે અને બીજા પદને પાંચ વડે ગુણવું પડે, જેથી બંનેનો આધાર સરખા એટલે કે 35y થઈ જશે. વાયના છેદ ઉડાવતા આપણને 24x બરાબર 120 મળે, જેથી એક્સની વેલ્યુ 120 ભાગ્યા 24 એટલે કે 5 મળે. હવે આ પાંચને આપણે પ્રથમ સમીકરણમાં મૂકતા આપને વાયની કિંમત પણ વાય બરાબર 3 મળી જશે. એક્સ બરાબર પેન અને વાય બરાબર પેન્સિલ ધારેલ હોવાથી પેનની કિંમત 5 અને પેન્સિલની કિંમત 3 રૂપિયા મળી જશે.